નમસ્કાર હર હર મહાદેવ શ્રાવણ મહિનાની આ વિશેષ રજૂઆત શિવોહમ કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું શિવ આરાધનાનો મહાપર્વ એટલે કે શ્રાવણ માસ થોડા રાત ભક્તિનો પાવન પર્વ એટલે કે શ્રાવણ માસ શુમે થવાનો મહા પ્રસંગ શુમાં જીવ અરે જીવમાં શિવનો સાશાતર કરવાનો મહા ઉતસવ છે શિવ આરાધના થકી આધ્યાત્મના માર્ગે આગળ વધવાનો અનેરો અવસર છે કે જેમાં ભક્તો જપ તપ ઉપવાસ અને ઉપાસના થકી ભગવાન ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ કરતા હોય છે શ્રાવણ કે જેનું મહિમા અપાર છે જેના ભક્તો ના માત્ર ઉપવાસ કે ઉપાસનાથી ભગવાનને રીજે છે પરંતુ શારીરિક અને માનસિક પવિત્રતા અપનાવીને પણ આધ્યાત્મના નિયમ અનુસરે છે આજે આ વિશેષ કાર્યક્રમમાં આપણે વાત કરીશું કે શ્રાવણ મહિનામાં જે પણ વ્રત ઉપવાસ કરવામાં આવે છે આ વ્રત ઉપવાસ કયા હોય છે અને વ્રત ઉપવાસમાં ભક્તોએ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ અને શ્રાવણ મહિમાનો શું મહિમા રહેલો છે શ્રાવણ માસ કે જેને પવિત્ર માસ ગણવામાં આવે છે ભોળાનાથને રીઝવવા માટે ભક્તો જપ તપ ઉપવાસ અને ઉપવાસના થકી ભોળાનાથને રીઝવે છે ત્યારે ઉપવાસમાં કઈ કઈ બાબતોનું ભક્તોએ વિશેષ ધ્યાન રાખવું જોઈએ

વેદશાસ્ત્રો શ્રી છે તો માતાજી માટે જે ઉપાસના કરે છે ભક્તો એમના નવ દિવસ છે એવી જ રીતે દરેક દેવી દેવતાઓના અલગ અલગ દિવસો છે ભગવાન શિવ છે એ મહાદેવ છે એટલે દેવોના દેવ છે જે અમૃત પીવે છે જે અમૃત પાન કરે એને દેવ ગણવામાં આવે છે પણ જે વિશપાન કરે પોતાના ભક્તોનું દુઃખ દૂર કરવા માટે જે વિશપાન કરે છે એને મહાદેવ કહેવામાં આવે છે એટલા માટે ભગવાન શિવને આખો મહિનો કારણ કે દેવતાઓના પણ આદિ દેવ છે આદિ અનંત છે આદિ અનાદિ દેવ છે અજન્મા નિર્ગુણ નિરાકાર છે એટલા માટે ભગવાન શિવની આરાધના કરવા માટે આખો મહિનો આપણા ઋષિમુનિઓએ આપણને બતાવેલો છે બિલકુલ કપિલજી આ મહિમા આપે સમજાવ્યો અને જે રીતે શ્રાવણ માસની જે આ પવિત્રતા છે શ્રાવણ માસમાં ભક્તો જે છે ભોળનાથને રીચવવા અનેક પ્રયત્નો કરતા હોય છે તેમાં ઉપવાસ ઉપાસના થકી જપ તપ થકી ભગવાનને રીચવતા હોય છે એમાં સૌથી મહત્વ છે કે ઉપવાસ કે જે ઉપવાસ રાખવામાં આવે છે આ વખતે સુગમ સંયોગ છે કે પાંચ સોમવાર આવી રહ્યા છે પાંચ સોમવાર છે સાથે જે શ્રાવણ મહિનો કરતા હોય છે સૌપ્રથમ તો ઉપવાસનું કેટલું મહત્વ રહેલું છે શ્રાવણ માસમાં જી શ્રાવણ માસ આમ તો મહાદેવની ઉપાસના એટલે એવું કહેવાય છે કે આપણી પાસે વેદ વ્યાસજીએ છ શાસ્ત્રો અને અઢાર પુરાણની રચના કરી છે એમાં એક શિવ પુરાણ પણ છે અઢાર પુરાણ છે એમાંનું એક શિવ પુરાણ પણ છે એ શિવ પુરાણમાં ભગવાન મહાદેવના મહિમાનું અત્યંત વર્ણન કરેલું છે અનેક પ્રકારે ભગવાનની આરાધના ઉપાસના કેવી રીતે કરવામાં આવે એમાં જપ તપ વ્રત આરાધન કેવી રીતે કરવું એ બધું જ આપણને સમજાયું છે પણ મારા માનવા પ્રમાણે મહાદેવ એક એવા દેવ છે કે જે રાક્ષસો ઉપર પણ પ્રસન્ન થઈ જાય છે એટલા બધા ભોળા દેવ છે અને એટલા બધા આનંદમાં રહેવાવાળા એ દેવ છે શિવનો અર્થ જ એવો થાય છે કલ્યાણ કરવાવાળા દેવ શિવનો અર્થ થાય કલ્યાણ એટલે મહાદેવનું નામ જ એવું છે કે ભક્તોનું હંમેશા માટે કલ્યાણ કરે છે અને એ દેવ છે એ ઓછામાં પ્રસન્ન થવાવાળા દેવ છે ભક્તો એમને એક બીલીપત્ર અર્પણ કરે એક જળનો લોટો ભગવાનને ચડાવે બીલીપત્ર અર્પણ કરે એક પુષ્પ અર્પણ કરે તો પણ ભગવાન પ્રસન્ન થાય છે રાક્ષસો ઉપર દૈત્યો ઉપર દાનવો ઉપર દેવ દાનવ માનવ યક્ષ કિન્નર ગંધરો બધા જ ભગવાન મહાદેવના ભક્તો રહ્યા છે એટલે શ્રાવણ માસમાં ખાસ કરીને આપે જેમ કહ્યું એમ કે ભગવાનનું આરાધન અને વ્રત કેવી રીતે કરવું ઉપવાસ કેવી રીતે કરવો તો શ્રાવણ માસની અંદર નાની કન્યાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ ભગવાનની આરાધના કરતી હોય છે તો એમણે વ્રત અને ઉપવાસમાં ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે આમ તો ઉપવાસ એટલે ભગવાનથી નજીકમાં રહેવું ભગવાનના સાનિધ્યમાં રહેવું એવું છે તો ઋષિઓની આપણી ઋષિ પરંપરા છે ભારતીય વૈદિક સંસ્કૃતિ એ ઋષિ પરંપરા છે તો એમાં આપણે ધ્યાન રાખવાનું એવું હોય છે કે જેમ કે સોળ સોમવારનું વ્રત છે અથવા તો દરેક ભક્તો સોમવાર પણ ઉપવાસ રહેતા હોય છે તો જ્યારે પણ આપણે ઉપવાસ કરીએ ત્યારે ખાસ કરી અને અમુક વસ્તુઓ ન ખાવી જોઈએ જેમ કે સૂકી ભાજી છે જે વાયુ પ્રકૃતિ વધારે છે ફક્ત ઉપવાસની અંદર ફળ અને દૂધનો જ ઉપયોગ કરવાનું શાસ્ત્રોની અંદર લખ્યું છે કે ફળ ખાવા અને દૂધ લઈ શકાય એને જ ઉપવાસ કહેવામાં આવે અને જેટલું બને એટલું ભગવાનનું નામ જાપ સ્મરણ કલૌ કેશવ કીર્તનમ કલયુગની અંદર ભગવાનનું નામ જાપ કરવાથી ભગવાનની પ્રાપ્તિ થાય છે તો જ્યારે પણ આપણે વ્રત રાખીએ ઉપવાસ કરીએ ત્યારે વધારે જે અત્યારના સમય પ્રમાણે જે અનેક વસ્તુઓ જે ફરાળી બને છે અને ફરાળી તૈયાર પણ મળે છે ખાસ કરી અને ખાવી ન જોઈએ મેં તો એવું પણ સાંભળ્યું છે શિવાની બેન કે અત્યારે માર્કેટની અંદર ફરાળી શક્કરપારા

નું તપશ્ચર્યા કરતા હતા આરાધન કરતા હતા એવી રીતે આપણે રહેવાનું છે એટલા માટે બીજી કોઈ બજારમાં મળતી એવી વસ્તુનો ઉપયોગ ન કરતા કુદરતે જે આપણને આપેલું છે એ ફળ છે ગાયનું દૂધ છે એનો ઉપયોગ કરી અને આપણે ઉપવાસ રહીએ એ ખૂબ સારું ગણાય જી બિલકુલ શ્રાવણ મહિનામાં આપણે ઉપવાસની વાત કરી રહ્યા છે તેનો મહિમા આપણે વાત કરી પરંતુ શ્રાવણ માસમાં કયા કયા ઉપવાસો આવતા હશે કયા વ્રત આવતા છે સોમવારની તો આપણે વાત કરી કે સોમવાર જે શ્રાવણ મહિમા કરવાથી આખા મહિનાનો જે ઉપવાસ છે તે આવી જતો હોય છે પરંતુ અન્ય એવા કયા વ્રત છે કે જે શ્રાવણ માસમાં આવતા હોય છે જી શ્રાવણ માસમાં એક તો સોળ સોમવારની વાત છે કે સોમવારનું આમ તો ભક્તો સોમવારનું વ્રત ઉપવાસ કરતા હોય છે ઘણા ભક્તો એક ટાઈમ ભોજન કરી અને વ્રત રાખતા હોય છે એક ટાઈમ એટલે એક જ સમયે જમવું અને એક સમય ફરાળ કરવું એક સમય ફળ અને દૂધ લેવા અને એક સમય જમવું એને એક એક ટાણું કહેવામાં આવે છે અથવા તો આખો દિવસ ફળ ખાય અને જે રહેવામાં આવે એને એને પણ ફલાહાર આપણે કહીએ છીએ એટલા માટે જ ફલ આહાર જેમાં ફળનો આહાર હોય એટલે ફલાહાર રહીને પણ આપણે ઉપવાસ કરી શકીએ તો અને એમાં વિશેષ કરી અને આ વખતે પહેલો જ સોમવાર ભગવાનનો શ્રાવણ મહિનામાં છે તો ખૂબ વિશેષ મહત્ત્વ છે એટલે જ્યારે સોમવાર રહીએ ત્યારે એક તો ફલાહાર કરી શકાય અને એક સમયે ભોજન કરી અને આ વ્રત આપણે કરી અને મહાદેવની આરાધના કરી શકીએ તો જેટલા સોમવાર આવતા હોય એ સોમવાર ઘણા ખરા ભક્તો રહેતા હોય છે તો એ સોમવાર થયા ત્યાર પછી સ્ત્રીઓ માટે ફૂલ કાજળી વ્રત આવતું હોય છે ચોખા કાજળી વ્રત આવે છે એવા શ્રાવણ મહિનાની અંદર ઘણા વ્રત આવે નાગપાચમ આવશે નાગપાચમનું જે વ્રત છે શીતળા સાતમ આવે છે શીતળા સાતમનું વ્રત આવે છે એવી રીતે શ્રાવણ મહિનાની અંદર આ તો જપ તપ વ્રત અને ભગવાન મહાદેવની આરાધન કરવાનો આ આખો મહિનો છે જેટલા જીવ છે એ જીવમાંથી શિવ થઈ શકે અને ભગવાનની નજીક જઈ શકે જીવ ભાવમાંથી શિવ ભાવ એને ઉત્પન્ન થાય કે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ એવો ભાવ થાય કે હું પણ અહમ બ્રહ્માસ્મી હું પણ એ શિવનો જ એક અંશ છું હું પણ ભગવાનનો એક અંશ છું હું બ્રહ્મ છું જીવ ભાવ છોડે અને શિવ ભાવમાં આવે એવો આ ભગવાનની આરાધનાનો આ મહિનો છે બિલકુલ કપિલજી આપણે વાત કરી કે ફૂલકાચડી વ્રત આવતું હોય છે ચોખા કાચડી વ્રત આવતું હોય છે સાથે જન્માષ્ટમી નાગપંચમી જેવા વ્રત આવતા હોય છે ત્યારે આ વ્રતોમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું ને તેની શું વિશેષતા છે ખાસ કરીને આ વ્રત સ્ત્રીઓ સૌભાગ્યવતી સ્ત્રીઓ રહે છે તો જેમ ફૂલકાચડી વ્રત છે એ શ્રાવણ અજવાળી ત્રીજ થી શરૂ થાય છે ફૂલ કાજળી વ્રત તો સવારમાં સવારે વહેલા જાગવું બ્રહ્મ મુહૂર્તની અંદર આમ તો જાગવાનું આપણા શાસ્ત્રોની અંદર કહેલું છે બ્રહ્મ મુહૂર્તમાં જાગૃત થઈ અને એ બ્રહ્મ મુહૂર્તની અંદર સ્નાન ધ્યાન કરવું અને ત્યાર પછી સ્નાન ધ્યાન કરી સ્વચ્છ થઈ અને ભગવાનનું સ્મરણ કરતાં કરતાં શિવાલય જવું ભગવાનના મંદિરે જવું ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા સતત આખો દિવસ ભગવાનનું નામ સ્મરણ મનની અંદર રહ્યા કરે જેમ કે અભિષેક કરતા હોઈએ છીએ તો એમાં લખ્યું છે જલધારા ભગવાન ઉપર આપણે જ્યારે અભિષેક કરતા હોઈએ છીએ તો એ ધારા તૂટવી ન જોઈએ એ જળની ધારા કે દૂધની ધારા જેમ શિવલિંગ ઉપર અવિરત પડ્યા કરે અને વેદ મંત્રો ચાલતા હોય અથવા ઓમ નમઃ શિવાયનો મંત્ર જપ ચાલતો હોય એવી રીતે અવિચ્છિન્ન મંત્ર જાપ સતત શરૂ રહે એ ધ્યાન રાખવું આવી રીતે મંત્ર જાપ આખો દિવસ કરવો મંદિરે જવું ભગવાન મહાદેવનું પૂજન કરવું ગણપતિ ભગવાન હનુમાનજી મહારાજ નંદી મહારાજ કશ્યપ જે વિષ્ણુ સ્વરૂપ છે એમનું એમના દર્શન કરી ભગવાન શિવનું પૂજન કરવું પાર્વતી માતાજીનું પૂજન કરવું અને ફૂલ કાજળી વ્રત આખો દિવસ ઉપવાસ રહેવો ફલનો આહાર કરી આખો દિવસ ઉપવાસ રાખો અને જ્યારે પણ જળ પીવું હોય ત્યારે ફૂલ સૂંઘવું એ ફૂલ સૂંઘી અને જળ પીવું આ દ્વારા આપણા ઋષિઓએ પ્રકૃતિનું મહત્ત્વ પણ આપણને સમજાયું છે ત્યાર પછી ચોખા કાજળી આવે છે તો ચોખા કાજળી વ્રતની અંદર એક હજાર ચોખા આખા ચોખા એટલે કે આપણે ડાંગર કહીએ ને એ આખા ચોખા એને ફોલવામાં આવે એક હજાર ચોખા ફોલી અને ત્યાર પછી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલતા બોલતા એ ચોખાને ફોલવામાં આવે અને પછી એમાંથી ખીર બનાવી અને એ સાંજના સમયે જ્યારે ગાયો ગામમાં આવે ગોરજ સમયે એ ચોખામાંથી ખીર બનાવી અને એ જમવી એવા આ બે વ્રત છે ત્યાર પછી નાગપંચમી છે ત્યારે ભગવાન શેષ નારાયણ જે જીસકે ગલે સાપ હે વહી સબ કા બાપ હે એવું પણ ભક્તો કહે છે તો જે શેષ નારાયણ છે વાસુકી નામના નાગ એ ભગવાનના ગળામાં છે એટલે ભગવાનના મંદિરની અંદર જેમને બનતું નથી એવા લોકો પણ કે જેમને બને નહીં એવા પણ સાથે રહે છે જેમ કે ગણપતિ ભગવાનનું વાહન ઉંદર છે એને અને નાગને બનતું નથી વેરભાવ છે એમ છતાં ભગવાનના મંદિરમાં સાથે રહે છે તો એટલા માટે ભગવાનના ગળાની અંદર નાગ છે તો એ નાગનું પણ એ ભગવાનના પરમ ભક્ત છે તો નાગપંચમી શ્રાવણ મહિનામાં નાગ નાગપંચમી આવે છે શ્રાવણ કૃષ્ણ પાંચમ પંચમી એ નાગપંચમીના દિવસે નાગનું પૂજન થાય છે ઘરની અંદર પણ સ્નાન ધ્યાન કરી શુદ્ધ થઈ અને પાણીયારું જે આ પાણી રાખવામાં આવતું બરાબર તો એ પાણીયારે નાગનું ચિત્ર બનાવવામાં આવે કંકુથી અથવા સિંદૂરથી નાગનું ચિત્ર બનાવી એનું પૂજન કરવું અને કુલેર ધરવી કુલેર એટલે બાજરીના લોટ અને ઘીમાંથી કુલેર બનાવવામાં આવે કુલેર ધરાવી નાગનું પૂજન કરવું એને દર્શન કરવા અને ભગવાનના નામનું સ્મરણ કરવું આવી રીતે નાગપાચમનું વ્રત પણ રહેવાય છે ત્યાર પછી સાતમ આવે શીતળા સાતમ તો જે ગામ હોય છે અથવા નગર હોય ત્યાં શીતળા માતાજીનું પણ સ્થાનક હોય છે ગામના ગામની બહાર અથવા કોઈ સુંદર એવા સ્થાનમાં તો સ્નાન ધ્યાન કરી ત્યાં પૂજન કરવા માટે જવું અને આગલા દિવસે છઠના દિવસે જે કંઈ બનાવવામાં આવે એ સાતમના દિવસે જે અગ્નિ પ્રગટાવવામાં આવતો નથી તો શીતળા માતાજી નારાજ થાય છે એટલા માટે ચૂલો ઠારવામાં આવે છે પહેલાં અખંડ અગ્નિ રાખવામાં આવતો આપણા વડવાઓ જે રાખતા ચૂલાની અંદર અખંડ અગ્નિ ભારે રાખવામાં આવતો એ અગ્નિને ઠારવામાં આવે છે અને એ આખો દિવસ અગ્નિ પ્રગટાવવામાં આવે નહીં આગલા દિવસે જે રસોઈ બનાવેલી જે રાખી હોય કંઈ પણ જે પણ આપણા ઘરની અંદર બનતું હોય એ રાખેલું હોય એ બીજા દિવસે સાતમના દિવસે ઠંડુ ભોજન કરવું અને શીતળા માતાજીના આશીર્વાદ લેવા આવું આ શીતળા સાતમનું વ્રત છે બિલકુલ અને જન્માષ્ટમી પણ એક વિશેષ મહોત્સવ મનાવવામાં આવે છે કે જેમાં અને શ્રાવણ મહિનો પણ આપણે કહીએ કપિલજી કે જેમાં દરેક ભગવાનની પૂજા અર્ચના થઈ શકે તેવો પવિત્ર શ્રાવણ માસ છે કે ના માત્ર શિવ ભગવાનની આરાધના પરંતુ આપણે કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી પૂજા અર્ચના કરતા હોય છે ગણેશ ચતુર્થી ગણેશ ભગવાનને પૂજતા હોઈએ છીએ ત્યારે જન્માષ્ટમી અને ગણેશ ચતુર્થી જ્યારે આવતી હોય છે ત્યારે આમાં પણ ભક્તો ઉપવાસ રાખતા હોય છે શ્રાવણ માસમાં આવતા આ પવિત્ર જે મહાઉત્સવ છે તેમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ હાજી મહાદેવ ભગવાનના ભક્ત છે અને ભગવાન મહાદેવના ભક્ત છે ભગવાનના શ્રી કૃષ્ણ ભગવાન છે એ મહાદેવને ગુરુ સમાન માને છે અને મહાદેવ પણ જયારે ભગવાનનો જન્મ થયો ગોકુળની અંદર ત્યારે ત્રીજા દિવસે ભગવાન શિવ ખુદ શૃંગી ભૃંગી સાથે અને ગોકુળમાં પધાર્યા છે એવું શ્રીમદ્ ભાગવતની અંદર વર્ણન છે ભગવાન ઠાકોરજીના દર્શન કરવા બાલકૃષ્ણના દર્શન કરવા માટે ભગવાન શિવ ખુદ પધાર્યા છે અને યશોદા મૈયા એમને દર્શન કરવા દેતા નથી એમને થયું કે કોઈ આ આવા સાધુને જોઈ અને મારો બાળક ડરી જશે આ બીકથી આ ડરથી એમ કહે છે કે તમને સોના મોર જોઈએ સુવર્ણ જોઈએ તમને જે જોઈએ ભિક્ષા જોઈએ હું આપું પણ મારા બાળકના દર્શન નહીં કરવા નહીં કરવા દો આવી આ કથા છે તો આપે જેમ કહ્યું એમ જન્માષ્ટમી પણ શ્રાવણ મહિનામાં આવે છે શ્રાવણ કૃષ્ણ અષ્ટમી શ્રાવણ કૃષ્ણ અષ્ટમી એટલે જન્માષ્ટમી એ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ આપણે બધા ખૂબ જ આનંદથી ઉત્સવ કરતા હોઈએ છે એ પણ શ્રાવણ મહિનામાં જ આવે છે બિલકુલ અને કપિલજી જે રીતે આપણે ઉપવાસ દર્શાવ્યા કે કયા કયા ઉપવાસ હોય છે અને એમાં આપણે સાથે જે ઉપવાસ હોય છે તેનું શું મહત્વ છે હવે ઉપવાસ કરતી વખતે ભક્તોએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને શું વસ્તુ ના કરવી જોઈએ હાજી એ ખૂબ મહત્વની બાબત છે કે જ્યારે આપણે ઉપવાસ રાખતા હોય છે તો આપણા શાસ્ત્રોની અંદર જપ તપ વ્રત અને ઉપવાસ વ્રત જપ તપ નિયમ સ્વાધ્યાય ક્રતુદયા દમદાન વિશિષ્ટા નામ તો જ્યારે આ જપ તપ વ્રત એ અનેક પ્રકારના છે જાપનું મહત્વ પણ એવું છે કે જપ જ્યારે કરી આ બધું એક સાથે હોય છે જપ તપ વ્રત ઉપવાસ એ બધું એક સાથે હોય છે જેમ યોગની અંદર યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ એવી રીતે જ્યારે જપ તફરત આપણે હોય ત્યારે જપનું નિયમ એવો છે કે અવિચ્છિન્ન ધારાથી જે દેવની આપણે આરાધના કરતા હોય એનો જપ આપણા મનની અંદર શરૂ એવો જોઈએ મનથી જપ થવા જોઈએ ત્યાર પછી તપશ્ચર્યા તપ કોને કહેવાય તો કે શુદ્ધ વાણી બોલવી કોઈને ખોટું ન લાગે કડવું ન લાગે એવું અને સત્ય બોલવું કરીએ ક્રોધ ન કરીએ પવિત્રતા રાખીએ આ બધું શરીરનું તપ છે વાણીનું તપ છે જપ તપ વ્રત અને વ્રત આ બધા જ આપણા શ્રાવણ મહિનામાં અને બધા શાસ્ત્રોમાં જે કોઈ વ્રત બતાવ્યા છે એને આપણે વ્રત કહીએ છીએ તો અને ઉપવાસ ઉપવાસમાં પણ જ્યારે આપણે વ્રત અને ઉપવાસ કરીએ ત્યારે ખાસ કરી અને કોઈની નિંદા ન કરીએ કોઈની બીજાની વાતો સંસારની વાતો એમાંથી બહાર આવવા માટે અને એમાંથી મુક્ત થવા માટે આપણા શરીરને શુદ્ધ કરવા માટે મનને શુદ્ધ કરવા માટે આ જપ તપ વ્રત ઉપવાસ હોય છે એટલે ખાસ કરી અને નકામી વાતો ન કરીએ અને કોઈ બીજી જગ્યાએ જઈએ નહીં પણ સતત ભગવાનનું ધ્યાન કરીએ જપ કરીએ તપ કરીએ વ્રત કરીએ અને આવી રીતે ઉપવાસ કરીએ કોઈની નિંદા ન કરીએ એ ખાસ ધ્યાન રાખવું

કે આમ તો આપણે પેલા વાત કરીએ કે ભગવાન ખૂબ ભોળા દેવ છે મહાદેવના જે ભક્તો છે એ બધા જ છે બધા મહાદેવના ભક્ત છે યક્ષ કિન્ન રાક્ષસો દૈત્યો પણ મહાદેવના ભક્ત છે તો એ લોકો એવું નથી કે કોઈ સતત વ્રત ઉપવાસ રાખીને જ ભગવાન ભગવાનનું આરાધન કરે તમે મંદિરે ન જઈ શકો તો પણ વાંધો નહીં તમને ખ્યાલ હોય કે શ્રાવણ મહિનો ચાલે છે તો પોતાનું કર્મ કરતા કરતા જ્યાં પણ કર્મણ્યવાધિકાર હસ્તે માફ કદાચ કર્મ એ પણ એક યોગ છે

આપણા બીજા કામની અંદર હોય પણ મન આપણું ભગવાનની પાસે આપણે રાખી શકીએ છીએ જે બિલકુલ શાસ્ત્રીજી એટલે આજે આપે જે માહિતી આપે કે જે રીતે આપણે આ ઉપવાસ કરતા હોઈએ છીએ ઉપવાસમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કયા કયા ઉપવાસ આ શ્રાવણ માસમાં આવતા હોય છે અને જે ભક્તો ઉપવાસ ના રાખી શકતા તેમને શું કરવું જોઈએ ભોળાનાથની જે આશીર્વાદ છે તે પ્રાપ્ત કરવા માટે આપ અમારી સાથે જોડાય તે બદલ આપનો આભાર અરર મહાદેવ જય મહાદેવ આપનો પણ ખૂબ ખૂબ આભાર જય ઓમ નમ શિવાય તો શ્રાવણ માસ ની વિશેષ રજૂઆત શિવોહમ ના કાર્યક્રમમાં બસ આટલું જ ફરી મળીશું ના વિષયની સાથે ત્યાં સુધી રજા આપશો નમસ્કાર